હું અનિલભાઈ ખાખડાબેલા ગામ, પડધરી તાલુકો, રાજકોટ જિલ્લાથી આવું છું. હાલ રાજકોટ રહું છું. હું એક અભણ માણસ જ છું, મને કાંઈ આવડતું નથી, પણ ફેસબુકમાં રમણીકભાઈ કોટડીયાના વીડિયો જોતા મને થોડુંક આમ થયું કે આ બધું જોવા જેવું છે, સાંભળવા જેવું, અનુભવવા જેવું છે. અને તે પછી યુટ્યુબમાં હું જોતો જ રહેતો એમને, અને મને પછી આ મિટિંગની જાણકારી મળી કે ભાઈ આપણે અહીંયા કેમ્પ રાખેલ છે. એ કેમ્પમાં આવ્યા પછી મને ઘણું આમ અનુભવ થયું કે આપણે અભણ થઈ પણ નાના ગામડાની ભાષામાં આપણે શીખડાવે તો આપણે શીખી શકીએ એમ છે બધુંય. કોઈ એવી જાત નથી, મેં અત્યાર સુધીમાં કોઈ દી બોલપેન હાથમાં નથી લીધી. આજે અહીંયા આવીને મેં એક બે પાના લખ્યા છે, પણ મને અનુભવ થયો સારો, આપણી ભાષામાં શીખડાવે એ બદલ હું રમણીકભાઈ કોટડીયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું અમદાવાદ જિલ્લાથી આવું છું અને આ અગિયાર બાર તારીખની જે બે દિવસની રમણીકભાઈ કોટડીયાની ખેડૂતોને પોતાના પ્રશ્નોનો ઉકેલ જાતે જ આવી શકે, એને સાત બાર જોતા એને જાતે સમજણ પડે, એ બધા જ નાના નાના વિષયો માટે થઈને બે દિવસનો જે કાર્યક્રમ રાખ્યો હતો એની માટે બબે કલાકના દરેક સેશનમાં વારસાઈથી લઈને પોતાના હક હિસ્સા માપણી, હદ માપણીને લઈને દરેક નાના નાના વિષયોની વિષયવાર એમણે છણાવટ કરી છે. દરેક અભણ ખેડૂતથી માંડીને ભણેલા ગણેલાને પણ ઘણી બાબતોથી અજાણ હોય છે ખેડૂતો, એના વિષય ઉપર ખૂબ સરસ પ્રકાશ ફેંક્યો છે. આવા તાલીમ કેમ્પોથી ખેડૂતોમાં દરેક અલગ અલગ વિસ્તારના ખેડૂતોને જ્યાંથી પણ જે મિત્રો આવ્યા છે બધા પોતાના વિસ્તારમાં પાછા જશે, ત્યાં ખેડૂતો વધારે જાણકારી મેળવતા થશે અને ભવિષ્યમાં ફરી આવા કેમ્પ થશે. એમની વીડિયો ચેનલો જોઈ જોઈને પણ ઘણું બધું માર્ગદર્શન બધા લોકો મેળવતા થયા છે. આ પ્રવૃત્તિ ખૂબ સરાહનીય છે. ભવિષ્યમાં પણ આવો ફરી લાભ મળશે ત્યારે અમે આ લાભ લેવા માટે જરૂરથી આવીશું.
રમણીકભાઈ કોટડીયા જે યુટ્યુબમાં ત્રણ ચેનલો થઈ, એ ચેનલો અમે જોતા હતા. એમાં એ ચેનલો જોતા અમને એવું ઘણું માર્ગદર્શન, ખેડૂતનું માર્ગદર્શન મળ્યું. એના પ્રમાણે જે કેમ્પ રાખ્યો હતો તારીખ દસ અને બાર તારીખનો, એ કેમ્પમાં અમે આવ્યા. એ કેમ્પમાં આવવાથી અમને ઘણી બધી જે જાતે કામ કરતાં શીખીએ એ બધું જાણવા મળ્યું, જેવી કે વારસાઈ હ, હયાતીમાં હક દાખલ હ, પછી જે હક ઉઠા હક કમી કરવો, જે પ્રમોલેશનના કારણે જે ભૂલો થઈ હતી એ બધી સુધારવી, એ બધું ઘણું અમને જાણવા મળ્યું છે અને એ કામ અમે જાતે કરતાં શીખીએ, બધી ઘણી માહિતી અમને જાણવા મળી છે.
તમે ક્યાંથી આવ્યા?
હું મહેસાણા જિલ્લાના કડી તાલુકાના અચરાસણ ગામેથી આવ્યો છું.
તમને આ દૂર ન પડ્યો?
દૂર પડ્યું પણ જાણવા લાયક હતું ને ઘણું જાણવા જેવું હતું એટલે અમે આવ્યા.
પણ ધક્કો સફળ થયો ને?
હા, આવ્યા પછી અમને ઘણું જાણવા મળ્યું. મનમાં એવું થતું હતું કે તમે અમે ત્યાં જઈશું, અમને કંઈ જાણવા મળશે, આવડશે કે નહીં આવડે, પણ અહીં આવ્યા પછી અમને ઘણું જાણવા મળ્યું ને આનંદ એ થયો.
તમારું નામ આખું?
મારું નામ ઠાકોર પ્રવીણજી ઈશ્વરજી, કડી તાલુકા, મહેસાણા જિલ્લાના કડી તાલુકાના અચરાસણ ગામથી આવું છું.
આવી માહિતી મેળવવી બહુ ખેડૂતો માટે મુશ્કેલ છે.
હા, ઘણા વકીલો ઘણા પૈસા લેતા આવી ચોખ્ખી માહિતી આપતા નથી, જેટલું જરૂર હોય એટલું જ કહે. અને અહીંયા જો આપણે આવ્યા તો ડોક્યુમેન્ટ બતાવે એ પ્રમાણે ખબર પડી કે આ ભૂલ છે, આના કારણે આ ભૂલ થવી જોઈએ, આ ભૂલ ના થવી જોઈએ, બધું અમને જાણવા મળ્યું અહીંથી.